નર્મદા જિલ્લામાં પણ મહારાષ્ટ્રીયન પરિવાર વસેલો છે, જેમનું નવું વર્ષ ગુડી પડવાથી શરૂ થાય છે. રાજપીપળા સહિત નર્મદા જિલ્લામાં આજે મહારાષ્ટ્રીયનનું નવું વર્ષ ગુડી પડવાની ભારે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રાજપીપળામાં મહારાષ્ટ્રીયન પરિવારોએ ભેગા થઈ ગુડી પડવાના દિવસે નવા વસ્ત્રો પરિધાન કરી મહારાષ્ટ્રીયન મહિલાઓએ ગુડી પૂજન કર્યું હતું. ઘર આંગણાની રંગોળીથી સજાવી પારંપરિક ધ્વજા, ગુડી પતાકા, તોરણો ઘરે ઘરે લટકાવી સૂર્યોદય સમયે ગુડીને તેલ લગાડી રેશમી વસ્ત્ર, ફૂલમાળા બાંધી ઉપરના છેડે કોરું વસ્ત્ર ઢાંકી તાંબા કે પિત્તળ કે ચાંદીના લોટાને એક લાકડી ઉપર ઊંધો લોટો લટકાવી પાન, આંબા, લીમડાના પાન તથા નવા વસ્ત્રોથી બાંધી ગુડી બનાવી તૈયાર કરી છે અને તેનું પૂજન કર્યું. આજના દિવસે મહારાષ્ટ્રીયનોએ એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. ગુડી પડવાના દિવસે મહારાષ્ટ્રીયનોએ વહેલી સવારે અભ્યંગ સ્નાન કર્યું છે. શરીર સુગંધિત તેલ લગાડી ચોળી ત્વચામાં જીરવી ગરમ પાણીથી સ્નાન કર્યું છે. અભ્યંગ સ્નાનથી શરીરમાં જો રજો ગુણ તમો ગુણોનો નાશ થાય છે, સદગુણોનો પ્રભાવ વધતો હોવાનું જણાવ્યું હતું. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.